બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના બરવાળા ગામે ભર ઉનાળે પીવાના પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. ભાભર તાલુકાના બરવાળા ગામના વિકાસના કામો માત્ર કાગળ પર જોવા મળી રહ્યા છે. લોકોની વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં સરકારી તંત્ર દ્વારા કોઈપણ પગલાં લેવામાં આવતા નથી. રાજ્ય સરકાર દ્વારા દરેક ગ્રામ પંચાયતને સફાઈ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જ્યારે બરવાળા ગ્રામ પંચાયતમાં આજુબાજુના વિસ્તારમાં કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. ગામમાં અવાડા સૂખા ભંટ પડ્યા છે, પશુઓ પાણી વગર તરસી રહ્યા છે. જોકે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ભાભર તાલુકાની બરવાળા જેવી ગ્રામ પંચાયતોની ઓચિંતી મુલાકાત કરવામાં આવે તો ગામ લોકોની સુખાકારી માટે વપરાતી ગ્રાન્ટમાં થયેલા મોટા ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે. મીડિયા દ્વારા તલાટી કમ મંત્રીની મુલાકાત કરી સફાઈ પાણીના પ્રશ્નો મુદ્દે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો તો ઉદ્ધડ જવાબ આપ્યો હતો. જોકે પાંચસો ઓગણીસ જેટલી અરજીઓ ગામ લોકોએ કરી છે, પરંતુ વિકાસના નામે હજુ પણ બરવાળા ગામ જીરો જોવા મળી રહ્યું છે.
પડે છે. ગામના અવાડા ખાલી પડે, ઢોર બહુ તરસે મરે છે. ચાલીસ પચાસ ગાયો છે.
બરાબર. અવાડામાં પાણી નથી?
જતું પાણી છે જ નહીં, હાવ ખાલી ખમ પડ્યો મહિનાથી, પાણીનો મ- મહિનાથી
મહિનાથી પાણી આવતું જ નથી.
નહીં આવતું. ઢોર તરસે મરે છે. બે ત્રણ હોય તો અમે ઉપાડીને પાઈએ, પણ આ તો પચાસ સો ગાયું તરસી બહુ મળે.
બરાબર.
પાણીનો બહુ તકલીફ પડે.
નો વતની છું. અમારું ગ- બરવાળા ગામ અત્યારે પાણી વિહોણું અને સફાઈ વિહોણું, કોઈ કામગીરી અમારા ગામની અંદર નથી.
હમ.
ગામની અંદર પાણીનું બહુ તકલીફ છે, લોકોને પીવા પાણી નથી, ગાયો તરસી રહે છે. ગામની અંદર કોઈ વિકાસ નથી. તલાટી કે વહીવટદારને કહેવા જાય એટલે શું કહે છે કે અમારે કોઈ જવાબદારી નથી, તમારી રીતે તમે કરો જે કરવું હોય, પાણી લેવું હોય કે પીવું હોય કે પાઇપલાઇન ખોદી અને તમે લ્યો, અમારે કોઈ અમારી પાસે ગ્રાન્ટ નથી, કાંઈ નથી, કોઈ કામ કર કામગીરી થતી નથી બરવાળામાં. મેં ગાંધીનગર પત્ર લખ્યા, જિલ્લા કલેક્ટર સાહેબને લખ્યા છે, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને લખ્યા છે, મામલતદાર સાહેબ શ્રી ભાભરને લખ્યા છે, મામલ ટીડીઓ સાહેબ શ્રી ભાભરને મેં આપ- આપ્યું છે લેખિતમાં, પણ અમને કોઈ જવાબ આપતા નથી. આટલું મારું કહેવું છે. મહેરબાની કરીને મારા ગામની અંદર કાંઈક વિકાસ થવો જોઈએ, સફાઈ કામ થવું જોઈએ. અમને પાણી વગરના અમે અત્યારે તરફડીએ છીએ. અમારે પીવા માટે પાણી નથી, નાવા ધોવાની તો બે નંબરની વાત છે, પણ પીવા માટે પાણી નથી, ગાયો તરસી રહે છે.
આ ગાયું તરસી મરે.
કોઈ વિકાસ નથી, સફાઈ કામદાર પણ કોઈ છે નહીં, સફાઈ નથી કરાવતા. તલાટી શ્રી અને વહીવટદાર શ્રીને કહેવા જાય એટલે કંઈ તો થવું હશે થશે, કાંઈ નહીં, અમને કાંઈ મળતું નથી. ક્યાંથી ગ્રાન્ટ લાવીને અમે તમારું કામ કરીએ? અમારી પાસે કાંઈ છે જ નહીં. તો પછી આ ભંડોળ ગયું છે આ બધું અમારું બરવાળાની પંચાયતમાં કાંઈ આવતું જ નથી એમ અમારે ક્યાં જવું એમ કેને કહેવું? અમે બધે જ પત્રો લખી લખીને કંટાળ્યા, પણ રજિસ્ટર રેડી કરી પણ કોઈ જવાબ આપતા નથી. તલાટી અઠવાડિયે આવે તો આવે ને કે ના આવે.
રોજ આવે?
ગામ લોકો તો કહે તો ધમકી આપે છે, પોલીસ બોલાવે, આવું કરે છે.
નથી, ક્યાં આવે? કોઈ આવતું નહીં.
લેડીઝ તલાટીને વહીવટદાર બે લેડીઝ છે. વધારે અમારે વધારે પૂરતું બોલ બોલવામાં જાય તો અમને ધમકીઓ આપે છે. કરવું કેમ અમારે?
બરાબર.
ક્યાં જવું?
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.